મિત્રો, આ છે શંખાવલી અને આ શંખાવલીનો છોડ કેટલો પાવર હોય છે એ તો જેને જાણતા હશે એને જ ખબર હશે. મિત્રો, આ શંખાવલી અને આને ગુજરાતીમાં શંખાવલી કહેવાય, હિન્દીની અંદર શંખપુષ્પી કહેવાય. અને આ છોડ આમ તો બારે માસ થાય છે, પણ વધારે પડતો ચોમાસો પૂરો થાય અને શિયાળો બેસતા જમીન પડતર હોય એની અંદર આ થાય છે. અને આ આ રીતનો અને એનું ફૂલ આ રીતનું થાય છે. હવે મિત્રો, આ છોડ કેટલો પાવર હોય છે તો એનો પાવર આને સુકાઈ સૂકવી નાખવાનો અને સુકાઈ જાય એટલે આને આપણે પાવડર બનાવી, એનો પાવડર બનાવીને પછી બાળકોને દૂધ સાથે સવારમાં વહેલા એને આ પાવડર એક ચમચી નાખીને પાવાથી બુદ્ધિ વધે છે, યાદશક્તિ વધે છે. આનો ગુણ આટલો બધો પાવર હોય છે, પણ ઘણાને ખબર નથી હોતી અને આનો ઉપયોગ તો સામાન્ય જ ગણે છે, પણ ખરેખર આનો ઉપયોગ કરવો જ જોઈએ. તમારા બાળકો યાદશક્તિ બુદ્ધિ વધારે વધે, કોઈનું મગજ કામ ના કરતું હોય એમને પણ આ ખવડાવવાથી મગજ કામ કરતું થઈ જાય છે. માટે આ છોડ તમને હું બતાવું, આ રીતે આના મુરાડો પણ આ રીતે હોય અને આ છોડ એટલો વિકસે છે કે બે ત્રણ ફૂટ આમ બધી બાજુ વિખરાય છે. અને આ છોડ પડતર જમીનોમાં થાય છે. તમે આનો ઉપયોગ કરવાથી ઘણો જ બધો ફાયદો થાય છે. મિત્રો, અમુક આવી વનસ્પતિનો જો તમે ઉપયોગ કરતા હો, ખબર હોય જેના ત્યાં આ થતું હોય તો આ ખરેખર આનો ઉપયોગ કરવો જ જોઈએ. મિત્રો, આ તો આપણે મફતનું મળી જાય છે અને ગુણદાયક પણ એટલું હોય છે. માટે અમુક જે વૈદ લોકો પણ કહે છે, પણ આ હું તમને એક વીડિયો બનાવીને આ બતાવું છું. મિત્રો, મારો વીડિયો તમને જો ગમ્યો હોય તો તમે એને લાઈક કરી સબસ્ક્રાઈબનું બટન દબાવો, સબસ્ક્રાઈબ કરી અને તમને મારા તમામ વીડિયો તમને જોવા મળતા રહેશે. માટે મિત્રો, ખાસ તમને કહું છું કે આ વનસ્પતિ ના જોઈ હો તો પણ તમે હજુ બતાવું છું. આ રીતનું ફૂલ હોય છે, એના પાન એ આ રીતના થાય છે. જુઓ મિત્રો, તો હું વધુમાં એમ કહું છું કે આ વિડીયો જુઓ અને એનો પ્રયોગ તમે કરો, બહુ સારું રહેશે. હું કહું છું, આનો પ્રયોગ કરવાથી બહુ જ તમને રિઝલ્ટ મળશે. રિઝલ્ટ મળે તો મને કોમેન્ટની અંદર જવાબ આપશો મિત્રો, કોમેન્ટની અંદર જરૂર જવાબ આપશો. બસ, જય હિન્દ, જય ભારત.